નમસ્કાર મિત્રો પર્દાફાસ ભાદરવી પૂનમે કાર્તક મહિનાની પૂનમે ચાલતા સંઘોનું જોર ચાલતું હોય છે ચાલતા સંઘો અંબાજી જતા હોય છે ક્યાંક ડાકોર જતા હોય છે ક્યાંક માતાના મઢે જતા હોય છે એનું એક બહુ જ ચાલતું હોય છે અને ભાદરવી પૂનમે અંબાજી તો બહુ જ લોકો જતા હોય છે ને રોડ રસ્તા ઉપર ભીડ ભીડ થઈ જતી હોય છે એમની સેવા કરવા માટે રોડ રસ્તા ઉપર તંબુઓ બાંધવામાં આવે છે ટેન્ટ બાંધવામાં આવે છે નાનકડા મંડપો બાંધવામાં આવે છે એમના ફ્રીમાં જમાડવામાં આવે છે એમને દવાઓ પૂરી પાડવામાં આવે છે અને ક્યાંક ક્યાંક તો અમુક લોકો એટલા ઘેલા થઈ જાય કે એમના પગ પણ દબાવી આપે એમાંથી એમને પુણ્ય મળે હવે મારા હિસાબે આમ તો હું એકવાર મોજ મસ્તી માટે ગયેલો ચાલતા સેમાં પણ આ નવરી બજારનું કામ છે તમે આમ ટ્રેકિંગ કરવા જાઓ મોજ મસ્તી માટે નદી નાળાઓને શું કહેવાય ડુંગરો ઉપર એ અલગ ડિફરન્ટ વસ્તુ છે પણ આ તમે એક અંધશ્રદ્ધાથી દોરવાઈને એક એક જ દિવસોમાં એક જ ટાઈમમાં જે તૂટી પડો છો એના લીધે સરકારને પણ વ્યવસ્થા જાળવવામાં તકલીફ થઈ જાય છે ઇવન તમને કહું કે ભાદરવી પૂનમે મને યાદ છે અમે ઘણી વાર સાંભળ્યું છે કે અંબાજીમાં પ્રવેશ ના કરી શકો તમે એટલી લાખોની ભીડ હોય કે તમે ચાલતા સંગમાં ગયા હો પણ તમે અંબાજી મંદિરે પહોંચી ના શકવા પાછા વળતા હોય છે લોકો એ પણ મેં સાંભળ્યું છે તો મિત્રો તમે ટ્રેકિંગમાં જાઓ અલગ વસ્તુ છે એ તમારા ટાઈમે તમારા સમયે તમારા વેકેશન મુજબ જાઓ છો જ્યારે આ એક જ ટાઈમે એક જ તહેવાર એક જ તિથિ બિથિના જે પેલું પરંપરાગત મહત્વના લીધે તમે મૂકો છો ત્યારે ભીડ થઈ જતી હોય છે તો મિત્રો આ રીતે બધી સરકારને પણ વ્યવસ્થા જાળવાની મુશ્કેલ પડે પરંતુ ગુજરાતમાં એક વસ્તુ સારું છે કે આ ચાલતા સંઘોમાં જે પણ જાય છે એ લોકો ધમાલ નથી કરતા હોતા તોફાન નથી કરતા હોતા એટલે એ એ રીતે એ ગુજરાતીઓનો એ ગુણ સારો છે હવે એવું ટાઈપનું એક તૂત ચાલી રહ્યું છે યુપી બિહારમાં ઉત્તર ભારતમાં અને કાવડિયાનું હવે એ અમુક દિવસોમાં શ્રાવણ મહિનામાં બધા તૂટી પડશે એ સામટા નીકળી પડશે આખા યુપી ને બિહાર ને ઝારખંડને જે ઉત્તરાચંડને બધેથી તૂટી પડશે ઇવન રાજસ્થાનને પંજાબથી પણ તૂટી પડશે અને એ ગંગા નદીમાંનું પાણી લેશે માટલાઓમાં ભરી કાવડમાં અને પછી એ મહાદેવજીને ચઢાવવાનું હવે આમાં કોઈ લોજિક લાગે છે પણ એટલું બધી ભીડ થતી હોય છે ને આ શું કે સરકાર એને એટલું પ્રોત્સાહન આપતી હોય છે કે જે ખરેખર ના આપવું જોઈએ હા એમની વ્યવસ્થા જાળવવી જોઈએ એમને માં તકલીફ ના પડે અથવા તો એ લોકો બીજાને તકલીફ ના કરે એ ધ્યાન રાખવું જોઈએ હવે આ કાવડિયાઓને એટલું એક રીતે તો ગુંડાગીરી કરતા હોય છે મોટા ભાગે તો કારણ કે એમની એક તો આ એમ કે ધાર્મિક યાત્રા છે લોકો એમને બહુ બોલી ના શકે ધમાલ કરવા માટે ધાર્મિક લાગણી દૂર આપણે તો ધાર્મિક લાગણી એટલી તકલા હોય છે ને કાચ જેવી કે પડ્યો નથી કે તૂટી નથી ગ્લાસ પડે ને તૂટી જાય એવી ધાર્મિક લાગણીઓ કમજોર એટલે કાવડિયાઓને તો મજા પડી જાય છે તો કાવડો લઈને કે એવી રીતે ફરતા હોય કેસરી રંગના જભ્ભાને ખેસ નાખેલા હોય પહેરેલા હોય કપડાંને એવું એટલે અને જૂથમાં હોય એટલે એમને તો બોલાય જ નહીં ને એ લોકો એટલી ધમાલ હિંસક ધમાલ કરતા હોય છે કે ધાર્મિક લાગણીના ના દુભાય એટલે કોઈ બોલી નથી શકતું ઇવન પોલીસ પણ ના બોલી શકે હવે કાયદો ની વ્યવસ્થા જાળવવાનું કામ તો પોલીસનું હોય ને અને એ લોકો જયારે બીજા હેરાન કરતા હોય ત્યારે તો જાળવું જ પડે ને તો એ જળવાતું નથી ઘણા બધા વિડીયો આવ્યા છે કોઈના રેસ્ટોરન્ટ તોડી નાખ્યો છે બેન નું મેં વિડીયો જોયો તો રડતી હતી કે મજૂરી કરીને રાખી રાત જાગી જાગીને આ રેસ્ટોરન્ટ જમાયો તો કાવડિયા તોડી નાખ્યો રડતી હતી બેન કોઈને સ્કૂટર બાઈક અડી ગઈ હોય તો એના મારીને તોડી ના ધોઈ જ નાખે છે ગાડી ને મેં વિડીયો જોયો કે ગાડી એમ જ પડી રહી હતી સરકાર ગુલાબો વરસાદ થઈ જાય તો

ભક્તિ નથી કરતા પેલું ગંગા સતી નું શું હજીવું અભિમાન રે કા ભજન તો આ ભક્તિ ના ભક્તિ તો ઘરના ખૂણામાં બેસી નથી એકાંતમાં જાહેરમાં ભક્તિ ના આવે જાહેર ધમાલા તો આ રીતે ધમાલા એવા ચાલી રહ્યા છે યુપીમાં ભક્તિના નામે અને તમે જુઓ તો એ આર્મી ના જવાન ને છે જેના રેસ્ટોરન્ટ તોડી નાખ્યા છે સ્કૂટર અડી ગયું હોય તો એને મારવામાં આવે છે ઈવન પોલીસને મારવામાં આવે છે પોલીસ ને પોલીસને ઉઠબેસ કરતો જો ઉઠબેસ કરાવતા ધોઈ નાખ્યો છે ડીજી કહેવાય ડિરેક્ટર જનરલ ઓફ પોલીસ એમનો પણ મેં એક વિડીયો જોયો કે એમણે એવું કહ્યું કે આ ખોટું થઈ રહ્યું છે રિટાયર્ડ ડીજી કે જેણે વર્ષો સુધી યુપી પોલીસમાં જોબ કરી છે એ રિટાયર ઓફિસરે આઈપીએસ ઓફિસરે એવું કહ્યું કે પોલીસ વાળા કાવડીઓના પગ દબાવે તો ભાઈ તમારો સેવા કરવો તો વર્દી ઉતારીને કરો વર્દી પહેરીને તમે કાવડીયાઓના પગ ના દબાવી શકો આ તો વર્દીનું અપમાન કહેવાય ખબર જ નથી પડતી આ ડીજી રિટાયર્ડ ડીજી નું હોય છે કે તમારે બહુ સેવા કરવા માટે વર્દી ઉતારી દો

આ ગુંડાગીરી કરે છે એમના પગ દબાવાના એમના પગે માલિશ કરવાના પોલીસ વર્દીમાં એટલે આ જે બે હજાર ચૌદ પછીની જે સરકારોએ જે આ ધમાલા અને ધર્મ પ્રેરિત રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર પ્રેરિત જે આ પ્રોત્સાહન ધર્મોના જે પરંપરાઓને જે આપે છે ને એ ખરેખર લોકશાહી માટે બરોબર નથી આપણે એ લોકશાહીમાં આપણે સર્વ ધર્મનું શું કહેવાય બિનસાંપ્રદાયિક છે બધા ધર્મો બધું કોઈ નથી આવું હોય ભાડે પણ એમની રીતે સરકારે એમાં એ ના કરવાનું હોય સરકારે એ લોકોનું પ્રોત્સાહન ના આપવાનું પણ આપણે તો કાયમ હજ માટે સબસિડી આલો અને કોઈએ પેલા દિલ્હીવાળા એ યાત્રા માટે આપતા હતા કેજરીવાલની વાત છે કદાચ એ યાત્રા માટે હેલ્પ કરતા મંદિરોને હેલ્પ કરો આશ્રમોને તમે ટેક્સ ફ્રી આપો માફી આપો આ બધું લોકશાહી માટે નથી બનવું લોકશાહીની વ્યાખ્યા જ આપણે તો અહીં અલગ થઈ તો આ કાવડિયાઓ તમારા જ કરે છે કોઈ ફક્તિ નવરી બજાર છે એમની જોઈ નોકરી નથી જોબ નથી નોકરી ધંધો નથી કામ નથી ચલો કાવડ લઈને નીકળી પડો તો જે મહિના ટૂંકા થાય રસ્તામાં ખાવાનું તો મળવાનું જ છે અંધશ્રદ્ધાળુ પ્રજા છે ઘેઠા પ્રજા તમને ખાવાનું તો આપવાની જ છે ઉપરથી દવાઓ આપશે તમારા દબાઈ આપશે એટલે જે મહિના ટૂંકા થઈ ગયા આ ભક્તિ નથી નવરી પ્રજાને ટાઈમપાસ છે એને પણ ભક્તિના સનાતનના બહાને અવળા કામ થાય છે એ મેં કવિતા લખી છે ને એવું જ છે સનાતનના બહાને અવળા કામ થાય છે પોલીસને માર પડે છે પોલીસને મરાય છે ભારતમાં જુઓ કેવો ભગવો લહેરાય છે એવું થઈ ગયું છે આ સનાતનનામાં બધા આવડા કામ કરી શકો તમે એમાં સનાતન વગોવાય છે ને આપણે સનાતનની ટીક ટીકા ટિપ્પણ નથી કરતા સનાતન ધર્મ જેને પાળવો એમને એમનો હક છે જે પણ કોઈ પણ ધર્મની વાત છે પણ આ તો સનાતન ના માને યાર તમે આ આવળા કામ કરો છો લોકોને મારો છો જોડો છો ગાડીઓ તોડો છો સ્કૂટરો તોડો છો રેસ્ટોરન્ટો બિચારા તોડી નાખો છોનિકો મારો પોલીસ સનાતન સનાતન માં આવું લખ્યું આવી ભક્તિ ભક્તિના શાસ્ત્ર એ પૂછે નહીં આવડે એક ગ્રુપમાં મેં પૂછ્યું તું કે ભક્તિના શાસ્ત્રો કોને લખ્યા હવે એક ઋષિ નું તો નામ આપો નહીં આવે ગૂગલ કર્યા વગર આપજો કીધું નથી આવડતા તો ભક્તિના સૂત્રો કોણે લખ્યા શાસ્ત્રો કોણે લખ્યા એ જ ખબર નથી એ લોકો ભક્તિની વાતો કરે છે એમના ના એમના અર્થ મુજબ રોડ રસ્તા ઉપર ધમાલ કરવી ડીજે વગાડવા મોટા મોટા સ્પીકર વગાડવા એ ભક્તિ એ ભક્તિ નહીં ભક્તિ તો એકાંતમાં થાય ઘરના ખૂણામાં બેસીને થાય એટલે મિત્રો આ કાવડિયાઓનું જે ચાલી રહ્યું છે એ બહુ દુઃખદ છે અને વધતું જાય છે પહેલા નહોતું આટલું બે હજાર ચૌદ પહેલા કાવડિયાઓનું આટલું જોરય નહોતું ને એટલી આટલી ધમાલેય નથી એમના કોઈ પૂછતુંય નહોતું એમના કોઈ સ્પેશિયલ રક્ષણય નહોતી આપતી સરકારો એમની જાતે જાય ને પાણી ભરીને એમને શ્રદ્ધા મુજબ કરે એમાં કોઈ રોકતુંય નહોતું પણ બે પછી આ નવી સરકારોએ જે નાટક શરૂ કર્યા છે એમાં કાવળિયાઓનો મન ફાવતું જડી ગયું છે પણ એ આમ પ્રજા માટે અને લોકશાહી માટે તો નુકસાનકારક જ છે ખતરનાક જ છે આટલું કહીને મારી વાત પૂરી કરું આવજો બાય બાય